નમસ્કાર દર્શક મિત્રો, નમો નેશનલ ન્યૂઝના ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ જે દ્રશ્યો છે તે માંડવી ચાર દરવાજાના દ્રશ્યો છે. જે દ્રશ્યો તમે જોઈ શકો છો એ આ ચાર દરવાજાના દ્રશ્યો છે. ભગવાન નરસિંહજીનો જે વરઘોડો છે તે પરંપરાગત મુજબ વડોદરાના રાજમાર્ગો પર નીકળી ગયો છે અને આ જે દ્રશ્યો છે તે માંડવીથી ન્યાય મંદિર વચ્ચેના દ્રશ્યો છે. દર્શક મિત્રો, જે નાના બાળકોથી લઈને મોટા બાળકો, બધા જ બાળકો આ વરઘોડામાં ફટાકડા ફોડીને ભગવાન નરસિંહજીના વરઘોડાનો આનંદ લે છે અને વર્ષોની પરંપરા મુજબ આ જે વરઘોડો છે તે રાજમાર્ગો પર નીકળી ગયો છે. તેના દ્રશ્યો જોઈ શકો છો. નાના નાના જે બાળકો છે તે રામજીનું વેશ ધારણ કરેલું છે, સીતા માતાનું વેશ ધારણ કરેલું છે અને લક્ષ્મણજીનું પણ વેશ ધારણ કરીને જે આ નાના નાના બાળકો છે તે રાજમાર્ગો પર આવ્યા છે અને ભગવાન જે નરસિંહજીનો જે વરઘોડો છે તે વરઘોડાનો અહીંયા આનંદ લઈ રહ્યા છે. અને જી દર્શક મિત્રો, અલગ અલગ થીમ પર નાના નાના બાળકો પોતે અહીંયા વેશભૂષા ધારણ કરીને આ વરઘોડામાં જોડાયા છે. ભગવાન નરસિંહજીના જે વરઘોડાનું જે દ્રશ્યો છે તે તમે જોઈ શકો છો. જી દર્શક મિત્રો, જે ભગવાનનું જે દ્રશ્યો છે તે ભગવાનને રથમાં લઈ જવામાં આવે છે. હનુમાનજી છે, વચ્ચે નરસિંહજી ભગવાન પણ જોડાયા છે. એના દ્રશ્યો જોઈ શકો છો.